વટવા વિસ્તારમાં આવેલા ગોલ્ડન વિલામાં પાંચ કિન્નરોએ હોબાળો મચાવીને ફિનાઇલ પીધું હોવાની ઘટના સામે આવી છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. વટવા પોલીસ સ્ટેશનમાં પાંચ કિન્નરોએ હોબાળો મચાવીને ફિનાઇલ પીધું હોવાની ઘટના સામે આવી છે, જેમાં વટવા વિસ્તારમાં આવેલા ગોલ્ડન વિલામાં રહેતા હિનાદે પાવૈયાએ વટવા પોલીસ સ્ટેશનમાં કેટલાક કિન્નરો વિરુદ્ધ ફરિયાદ કરી હતી. જેમાં થોડા દિવસ પહેલા હિનાદે તેના ગુરુ સાથે ઈસનપુર ખાતે હેર વોશ કરાવવા માટે ગયા હતા અને હેર વોશ કરાવવા જાય તે પહેલાં સોનાની બુટ્ટી, સોનાના દાણા, નથણી તેમ બુરખી સહિત 2 તોલા સોનાના દાગીના તેના સાથી કિન્નર નાયરા દેની તિજોરીમાં મૂક્યા હતા. જે બાદ હિનાદેએ નાયરા દેને પાકીટ લેવા માટે ઘરે મોકલ્યા હતા, પરંતુ તે પરત નહીં આવતા મામલો બીચક્યો હતો. ગઈકાલે નાયરાદે પરત આવીને હિનાદેને કહ્યું હતું કે તારા રૂપિયા અને દાગીના મેં વેચી દીધા છે. જેથી હિનાદે ગઈકાલે તેના સાથીદારોને લઈને વટવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં પોલીસે ફરિયાદ લેવાની શરૂ જ કરી હતી, પરંતુ પોલીસ પર દબાણ ઊભું કરવા માટે પાંચ કિન્નરોએ ફિનાઇલ પીને આપઘાત કરવાની કોશિશ કરતા પોલીસ સ્ટેશનમાં દોડધામ મચી ગઈ હતી, જેને લઈને ઉચ્ચ અધિકારીઓ સહિતની ટીમ પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગઈ હતી. આ અંગે ઝોન 6 ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશન આવેલા કેટલાક કિન્નરને ગેરસમજ ઊભી થઈ હતી, જેના કારણે ફિનાઇલ પીધું હતું, પરંતુ તેમના ગુરુ આવતા ગેરસમજ દૂર થઈ હતી. આ મામલે કિન્નરોની ફરિયાદ નોંધવામાં આવી છે અને આ ઉપરાંત જાણવાજોગ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.